9. શું કીધું છે દાખલા નંબર 9 માં કે સમાંતર શ્રેણી 3 છે, 15 છે, 27 છે, 39 છે નું કયું પદ, નું કયું પદ 54માં પદ કરતા કેટલું વધારે હશે? હવે તો આપણને તો ખબર નથી કે ભાઈ કયું પદ 54માં પદ થી કેટલું વધારે છે, 132. તો એ કયું પદ આપણે કયું ધારી લેવાનું? An. પણ જો આપણને સમાંતર શ્રેણી તો આપેલી છે, તો પહેલા આપણે સમાંતર શ્રેણી લખી લઈએ. કઈ છે સમાંતર શ્રેણી? સમાંતર શ્રેણી કઈ આપેલી છે? 3, 15, 27, 39. કઈ છે? 3, 15, 27, 39. તો જો અહીંયા પ્રથમ પદ એ બરાબર કેટલું થશે? 3. ડી એટલે બીજા પદમાંથી પહેલું પદ, 15 માંથી 3 જાય તો કેટલા આવશે? 12. હવે એ તો આપણને મળી ગયું, પણ આપણને એ કીધું શું છે કે કયું પદ કયા પદ કરતા? 54માં પદ કરતા કેટલું વધારે? 132. તો કયું પદ ધારી લો કે આપણું એ પદ છે an. કયું છે? An. તો એ જે an છે 54માં પદ કરતા, તો 54માં પદને શું કહેવાય? એ 54. અને એનાથી પાછું કેટલું વધારે છે? 132. એટલે પ્લસ કરશું ને, સમજ્યા કે નહીં? હા, તો આપણે આ n ગોતવાનું છે. તો જો અહીંયા an, તો an નું સૂત્ર શું છે? A વત્તા n minus 1 into d. An ની જગ્યા પર શું મૂકશું? A વત્તા n minus 1 into d બરાબર. જો અહીંયા a 54 છે તો એનું સૂત્ર શું થશે? A plus, જો અહીંયા n હતો તો n minus 1 લખ્યું, અહીંયા 54 છે તો શું લખીશું? 54 માઇનસ 1 ઇન્ટુ d વત્તા કેટલા છે? 132 છે. તો જો એ એટલે પ્રથમ પદ કેટલું છે? પ્રથમ પદ કેટલું છે ભાઈ? 3. તો એની જગ્યા પર 3, n આપેલો નથી, માઇનસ 1. ડી કેટલો હતો? 12 બરાબર. પાછું એની જગ્યા પર 3, 54 માંથી એક જશે એટલે કેટલા આવશે? 53. ડી ની જગ્યા પર કેટલા હતા? 12 વત્તા કેટલા છે? 132. ચલો અહીંયા જો આ 3 ના 3, 12 n સાથે ગુણાય એટલે શું થાય? 12 n. પછી 12 માઇનસ 1 સાથે ગુણાય એટલે શું થાય? માઇનસ 12 બરાબર 3 વત્તા 53 ગુણ્યા 12 કરીએ તો કેટલા આવે? 636 વત્તા કેટલા છે? 132. તો જો અહીંયા 12 n છે, આ 12 માઇનસ છે 3 પ્લસ છે એટલે મોટાની નિશાની, 12 માં 3 જાય તો કેટલા આવશે? 9. અહીંયા 3 વત્તા 636 વત્તા 132 એટલે કેટલા થશે? 771. માઇનસ 9 ઓલી બાજુ જશે એટલે કેવા થઈ જશે? પ્લસ. તો 771 પ્લસ 9, તો 12 n બરાબર કેટલા થશે? 780. હવે જો આપણે n ને સૂત્ર કરતા બનાવે તો 12 ક્યાં જાય? 780 ના છેદમાં. તો n બરાબર 12 4 72, 60 વધ્યા 12 પંચા 60, એટલે કેટલો જવાબ આવશે? 65. તેનો મતલબ થયો કે જે 65મું પદ છે 54માં પદ કરતા કેટલું વધારે હશે? 132 જેટલું વધારે હશે. સમજી ગયા? ચલો હવે.